Surat શહેરના શિવશક્તિ માર્કેટમાં આગ 36 કલાક બાદ કાબૂમાં આવી છે, ત્યારે માર્કેટના અંદરના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભયાનક સ્થિતિ માર્કેટની અંદરની જોવા મળી રહી છે, ત્યારે આગ એટલી ભયંકર હતી કે દુકાનોની દિવાલો અને સ્લેબને પણ ઉખડી જવા પામ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે દુકાનોના શટર પર આગના કારણે તૂટીને બેન્ડ થઈ ગયા છે. માર્કેટ અને દુકાનનો માલ સામાન પણ સંપૂર્ણ નાશ પામ્યો છે. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં મંગળવારે આગ લાગી હતી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજવા પામ્યું હતું. ત્યારબાદ મંગળવારે સવારે એટલે કે બુધવારે ફરી આગ ભભૂકી ઉઠી હતી, જે પાંચમા માળ સુધી પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા સતત પાણીનો મારો ચલાવીને 36 કલાકની જહેમત બાદ આગ પર આખરે કાબુ મેળવી લેવામાં આવ્યો છે. હાલમાં કુલિંગની કામગીરી ચાલી રહી છે. આગ પર કાબુ મેળવી લેવામાં આવતા તંત્રને વેપારીઓએ રાહતનો શ્વાસ લીધો છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલી 800થી વધુ દુકાનો આગની ચપટમાં આવી ગઈ હતી, જેમાં 400થી પણ વધુ દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. બારડોલી, નવસારી, surat સહિતની ફાયરની ટીમો આગ ઓલવવાની કામગીરીમાં લાગી હતી. આ ઉપરાંત હજીરા, ઓએનજીસી, રિલાયન્સ, ક્રિપકો સહિત કંપનીના ફાયર વિભાગની મદદ પણ લેવામાં આવી હતી. તે અંગે ચીફ ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે ફાયર દ્વારા આખી રાત કુલિંગની કામગીરી કરાઈ હતી. ત્રીજા માળે આવેલી તમામ દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરાઈ છે. તમામ દુકાનોમાં આગ ઉપર કાબુ મેળવાયો છે અને હાલ નોર્મલ સ્મોક હોવાનું જણાવ્યું છે.
હું Ishwar Patel, in-charge deputy chief fire officer, Surat fire વિભાગ.
સર, કેટલી કલાકો પછી આગ કાબૂમાં આવી?
સમથિંગ જે સવારે 25 તારીખે જે સવારે 8 કલાકે આગની શરૂઆત થઈ હતી, ત્યારથી લઈ અને 46 કલાક બાદ આગને કંટ્રોલ કરી લેવામાં આવી છે અને હાલમાં સંપૂર્ણપણે આગ કંટ્રોલમાં છે અને ફાયર ડિપાર્ટમેન્ટને સ્ટેન્ડ બાય પોઝિશનમાં રાખેલ છે.
કેટલી દુકાનો બળી ગઈ છે અને કેટલું નુકસાન?
સમથિંગ જે તમે સામેના ભાગ જે જોયો છો તે આખો ભાગ બચી જવા પામેલ છે, એટલે 70-70% જેવી દુકાનો બળી એને ખાખ થઈ જવા પામેલ છે અને 30% જેવી દુકાનો જે છે જે બચી ગયેલ છે, સંપૂર્ણપણે સેફ છે.
કેટલી?
સર, અત્યારે કઈ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
હાલમાં already fire department stand by પોઝિશનમાં છે. કદાચ કોઈ એવી આગ હોય જે સારી બળી ગઈ છે આખી દુકાનની અંદર, એના અંદરના નીચેના ભાગે કદાચ કોઈ રીઇગ્નેટ થાય, ફરીથી આગ લાગે કે ધુમાડો નાની મોટી આગ લાગે, એના માટે ફાયર ડિપાર્ટમેન્ટને સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે.
ભયાનક આગને લીધે ફાયર બ્રિગેડ પાસે પાણી પણ ખૂટી ગયું હતું, જેથી પાલિકાએ પોતાના અલગ અલગ વોટર વર્ક્સ આજુબાજુના વિસ્તારો હજીરા, નવસારીથી પાણીના ટેન્કરો મગાવ્યા હતા. 3500 લીટર અને 10,000 લીટરના પાણીના ટેન્કરોથી બાજુની અભિષેક માર્કેટની અંદર ગ્રાઉન્ડ ટાંકીમાં પાણી ઠાલવવામાં આવ્યું હતું. Bureau report, G 24 news.